તો હાય મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ જે જૂનો વિડીયો છે, જે અમારા કારખાના પાસે ઘણું બધું પાણી આવ્યું હતું એ, અને આજનો વ્લોગ બે મિક્સ કરીને બતાવીશ, કારણ કે ઘણા ટાઈમથી વ્લોગ નથી ઉતાર્યો ને, તો આજ નવો વ્લોગ. તો હા યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાએ મજામાં થશો. તો ઘણાને વરસાદના હાલાકી પડી છે, ઘણાના ઘેરે પાણી ગીરી ગયા છે. તો આજે અમારે કારખાનું ખુલ્લું છે, તો કારખાને જઈએ છીએ. અને કારખાના ફરતે આવી ગયું હતું પાણી, તો ત્યાં જઈને બતાવું કેવું વાતાવરણ છે ત્યાં. તમારા વ્લોગમાં બન્યા રહેજો. તો હા યુટ્યુબ ફેમિલી, હું તમને કહેતો હતો કે કારખાના પાસે કેટલું પાણી ભર્યું. તો જો અમારે કારખાના પાસે, કારખાના નીચે ચાલવાનો દાદરો છે ને, ત્યાં પાણી ભર્યું છે ઠેઠ રોડ સુધી. અને દરિયો ભર્યો હોય ને એવું ભર્યું છે, જેવું તેવું નહીં. જો આ સાઈડનો નજારો, આવું પાણી લાઈફમાં પહેલી વખત આવ્યું છે આ બાજુ. આ બાજુ નહીં, બધે એક હારે 11 ઇંચ વરસાદ પડી ગયો. હા, બધે ઓલા ઘેરે હોય ને પાણી ગીરી ગયેલું છે. ડેડક્યા બોલવાનું ચાલુ થઈ ગયું છે, એટલે ફરીથી વરસાદ તો આવશે જ. અમારા કારખાનામાં રેડી જ પાસ સાફ સફાઈ હાલે છે અત્યારે. તો કારખાને થઈ ગયા છે ઘેરે બપોરા કરવા. ભીંડાનું શાક, છાશ અને રોટલી. તો હાલો બધાય જમવા. તો હાય મિત્ર, અમારે કારખાના નીચે પાણી ભર્યું છે ને, એટલે અમારે ઓફિસમાંથી રસ્તો છે. કેમ છે વરસાદ? તારે કેમ લાગ્યું? જમાવટ હોય. હાલો, તો આ રસ્તો અહીંથી છે. તો આજ ફરીથી કારખાને આવી ગયા છે અને આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. કારખાને આવવાના રસ્તામાં પાણી ઉતરી ગયું છે. હા, એક વેજ ઉતરી ગયું, એક વેજ પાણી ઉતરી ગયું છે. અમે નિશાન કર્યું હતું, અમારા નિશાનથી થોડુંક પાણી ઉતરી ગયું છે. જ્યાં આપણે નિશાનથી એટલું પાણી ગયું છે, ઘણું ઉતરી ગયું. તો હાય મિત્રો, સવાર સવારના બધાને જય ભોળાનાથ. તો આજથી 3 મહિના પહેલાં અહીંયા ખૂબ પાણી હતું, અહીંયા બધે ઠેઠ રોડ સુધી. તો તમને એક વ્લોગમાં હું બતાવીશ કે આ બધે કેવું પાણી હતું અને આજના સમયે મસ્ત રસ્તો થઈ ગયો. તો તમને અધર સાઈડ બતાવું કે કેટલું પાણી હતું ને કેટલું ઉતરી ગયું. જો એક સમયે આ બધું દરિયા જેવું ભરેલું હતું.
ખાલી 3 જ મહિના બધું પાણી ઉતરી ગયું. અને હવે એમ આવી ગયા છે કારખાને. હવે હીરા ઘવા મણી, દિવાળી મહિનો ચાલુ છે. તો હાય મિત્રો, મારા નવા વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે છે સોમવારની રજા અને તમને આખા દિવસભરનો વ્લોગ બતાવીશ. અને શરૂઆત કરી આ સુંદર વાતાવરણની હારે. વરસાદ આવવાનો છે ને એટલે મસ્ત વાતાવરણ છે એકદમ, જો. અને એમ આવી ગયા છે અહીં પાણીએ, કપડાં ધોવે છે અને હું વ્લોગ શૂટિંગ કરું છું. જોલી મુંડીને થોભજે, પાણીમાં વહી જાય. અત્યારે પાણીનો ધરો છે ને એટલે કપડાં ધોવા તળાવે. અહીંયા તળાવ બતાવું તમને, મસ્ત ભરેલું છે. ઘણા સમયથી વ્લોગ શૂટિંગ નથી કર્યો એટલે આજ વ્લોગ ઉતારી મેં કહીશ બપોરે જે ટાઈમ છે ને એ ટાઈમે. તળાવ જ ભર્યું છે, આખું તળાવ. હવે થોડું થોડું ઉપરથી પાણી જાય છે એટલે વણ પાણી આખું વરસ હાલશે. ઉનાળામાં તે પણ ઉનાળામાં છેલ્લે છેલ્લે કદાચ ખૂટી જાય, પણ વણ પાણી ઝાઝું હાલશે એટલે ખેડૂતને બધાને સારું, જેનાથી ત્રણેય ઋતુના પાક લેવા જાય. જો અહીંથી કાંઈક આવો નજારો છે ને, એકદમ સુપર નજારો ગામનો, વાતાવરણનો, તળાવનો. પરફેક્ટ લોકેશન છે આજ તો. આને પાણીમાં મજા આવી છે હો. ક્યાં જવું છે? મજા આવે ને બેટા? વેદુ, તને મજા આવે છે? બધા કરતા વધુ મજા તો આને આવે છે પાણીમાં. હવે હું ને વેદુ જઈએ છીએ બાળ મંદિરે, વેદુને બાળ મંદિરે મેકવા. આજ ઘેરે છે ને રજા છે, પછી નાખી જવું છે બકાલું લેવા બપોર માટે. આના નિશાળ ગયો, ભણજો સાજુ બધું. તો હું ગામમાં જ બકાલું ઘણું લઈ આવ્યો છું, ટમેટા, બટેટા, રીંગણા, મરચાં, અને ઘેરે હાલ્યો જાઉં છું. ચોમાસું છે પણ બકાલાનો ભાવ નથી ઉતરો, કારણ કે વરસાદ બહુ આવ્યો ને એના કારણે બકાલું નથી થતું. અત્યારે જે વાડીઓમાં થાય ને એ બધું હજી મોંઘું મોંઘું મળે છે. તો આવી જાય બધા રીંગણા બટેટાનું શાક ખાવા. વાતાવરણ હજી એવું ને એવું છે, વરસાદ આવે એવું. અને સોમવારની રજા હોય ને એટલે ઘેરે ઘણું બધું કામમાં સપોર્ટ કરાવી, મદદ કરાવી, એટલે કામ કાંઈ થઈ જાય. તો હાય મિત્રો, જો તમને આજનો મારો વ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ, જય મોમાઈ, બાય બાય.